રાધનપુર તાલુકાના વડલારા ગામેથી ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ફલજીભાઈ ચૌધરીએ યુનિટી માર્ચને લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો. વડલારા ગામેથી પદયાત્રાનું પ્રસ્થાપન કરી રાધનપુર ગાંધી ચોક ખાતે પદયાત્રાનું સમાપન કરાયું. પદયાત્રામાં ગ્રામજનો, યુવા મંડળો, મહિલા મંડળો તથા સમાજના આગેવાનો ઉત્સાહપૂર્વક જોડાયા. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિની ઉજવણીને લઈ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સરદાર એટ દોઢસો અંતર્ગત એકતા અને સામાજિક જાગૃતિના સંદેશ સાથે વિવિધ પ્રવૃત્તિઓના ભાગરૂપે પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકીએ વડલારા ગામથી પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જે અંતર્ગત બાર કિલોમીટર લાંબી આ પદયાત્રા વડલારા ગામેથી નવા પુરાણાના જૂના પોરાણાથી સુરભી ગૌશાળાથી ગાંધી ચોક ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. પદયાત્રા દરમિયાન સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણમાં આપેલા ફાળો, એકતા, અખંડિતતાના સંદેશ તથા રાષ્ટ્રપ્રેમ અંગે જનજાગૃતિ ફેલાવવામાં આવી હતી. તેમજ એકતા જ આપણું બળ ને એક ભારત શ્રેષ્ઠ ભારત જેવાઓ નારાઓ સાથે વાતાવરણ દેશભક્તિથી ગુંજી ઉઠ્યું હતું. પદયાત્રામાં ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંઘવ અને ફલજીભાઈ ચૌધરી અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ સવજીભાઈ આહિર અને પ્રાંત અધિકારી, રાધનપુર તાલુકા વિકાસ અધિકારી, રાધનપુર મામલતદાર, રાધનપુર મામલતદાર સાંતલપુર અને અન્ય અધિકારીઓ સહિત ગ્રામજનો, યુવા મંડળો, મહિલા મંડળો તથા સમાજના આગેવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રા રાધનપુર પહોંચ્યા બાદ સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાષ્ટ્રીય એકતા પ્રત્યેની નવી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી.